સુરેન્દ્રનગરમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી. ગેરકાયદે ખનીજ વહન કરતા 10 ડમ્પરો ઝડપી પાડ્યા. લીંબડી, વઢવાણ, સાયલા હાઈવે ઉપર હાથ ધરાયું ચેકિંગ. બ્લેક ટ્રેપ, સાદી રેતી સહિત કુલ 2.5 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. તમામ ડમ્પર માલિકો સામે દંડની કાર્યવાહી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે સુરેન્દ્રનગરથી જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા જિગ્નેશ. જિગ્નેશ, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે? ખાણ ખનીજ વિભાગે શું કાર્યવાહી કરી? કેટલા લોકો પકડાયા?
જી, સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ખાણ ખનીજ વિભાગ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે ચેકિંગ દરમિયાન સાયલા, લીંબડી અને વઢવાણ ખાતેથી 10 ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા છે અને આ ડમ્પરો બ્લેક ટ્રેપ અને સાદી રેતી ભરી અને ગેરકાયદેસર ખનન કરીને વહન કરતા હોવાનું સામે આવ્યું છે. જે અંગે ખાણ ખનીજ વિભાગ દ્વારા અત્યારે 10એ 10 ડમ્પર ઝડપી લઈ અને તેને જપ્ત કરી અને આ જે ડમ્પર માલિકો છે તેમના સામે કાયદેસરની કાર્યવાહી કરી અને દંડની વસૂલાત કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ગેરકાયદે ખનીજ વહન કરતા 10 ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા. છેલ્લા 3 દિવસથી કાર્યવાહી કરવામાં આવી રહી છે.